વડગામ બસ સ્ટેશન ખાતે કાળઝાળ ગરમીમાં લોકોને ગરમીથી રાહત મળે તે માટે દાતાશ્રી દ્વારા વિતરણ કરવામાં આવ્યું વડગામ તાલુકાના ધોતા ગામના દાતાશ્રી કરણસિંહ રાજપૂત દ્વારા વડગામ બસ સ્ટેન્ડ ખાતે ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું વડગામ તાલુકો એટલે ધનધાર પ્રદેશ જ્યાં સદાય નદીનાળા તળાવ પાણીથી છલકાતા હતા અને જ્યાં જુઓ ત્યાં લીલોતરી હતી પણ આજે તાલુકામાં નદી નાળા તળાવ કોરા ધાકો અને પાણી તળ ઊંડા જવાથી જ્યાં જુઓ ત્યાં જમીનો કોરી ધાકો હોય ત્યારે ગરમીનો પારો પણ ઉચકાય છે ત્યારે લોકો ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે ત્યારે તાલુકાના દાતાશ્રીઓ વિવિધ રીતે લોકોની મદદ કરી રહ્યા છે ત્યારે વડગામ એટલે તાલુકા મુખ્ય મથક હોય અને સરકારી ઓફિસો આવેલો હોય ત્યારે તાલુકાના લોકો સરકારી કામર્થે આવતા હોય છે ત્યારે તાલુકાના લોકોને ઠંડુ મિનરલ પાણી મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પાણીની પરબ શરૂ કરાય છે જ્યારે ધોતા ગામના દાતાશ્રી કરણસિંહ રાજપૂત દ્વારા ઠંડી છાસનું વિતરણ કરાઈ રહ્યું છે તે જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે જે સેવા કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે અને લોકોને કાળજાળ ગરમીમાં જે ઠંડા મિનરલ પાણી અને ઠંડી છાસનું દાતાશ્રીઓ દ્વારા જે વિનામૂલ્યે સેવાઓ કરી રહ્યા છે તે લોકો દ્વારા તેમના આશીર્વાદ સાથે દાતાઓનું ભગવાન ભલું કરે તેવી દુવાઓ પ્રાર્થના આપી રહ્યા છે તે જનસેવાએ એ પ્રભુ સેવા સાર્થક કરી રહ્યા છે એ જ સાચી સેવા છે તે સહાયનીય છે

લોકો ભેગા થઈ સંડી સાચવી દીધી અને બહુ સારું કાર્ય કર્યું